India nine News, Mirror of Truth.
મુન્દ્રાની સીકેએમ કન્યા વિદ્યાલય ખાતે જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી તથા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું ભવ્ય આયોજન થયું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અધ્યક્ષ સ્થાને રહ્યા હતા, જ્યારે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પ્રદર્શનમાં દુલેરાય કારાણી શાળા વિકાસ સંકુલની ઓગણત્રીસ શાળાઓએ સુડતાલીસ કૃતિઓ રજૂ કરી, જેને પંદરસોથી વધુ વિદ્યાર્થીઓએ નિહાળ્યું. વિષયોમાં ટકાઉ ખેતી, ગ્રીન એનર્જી, જળ સંરક્ષણ, નવી ટેકનોલોજી અને ગાણિતીય મોડેલનો સમાવેશ થયો. મૂલ્યાંકન માટે દસ નિર્ણાયકો જોડાયા હતા. પસંદ થયેલી શ્રેષ્ઠ કૃતિઓ હવે જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે. વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને માર્ગદર્શક શિક્ષકોને સન્માન અપાયું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કચ્છ.
મુંદ્રા મધ્યે સીકેએમ શાળાની અંદર જીસીઈઆરટી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને શિક્ષણ વિભાગ દ્વારા સરસ મજાનું વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. વિજ્ઞાન મેળાની અંદર ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ, આ ત્રણ વિષયોને લઈને સડતાલીસ જેટલા સ્કૂલના બાળકોએ પ્રતિકૃતિઓ પોતાની રજૂ કરી હતી. બાળકની અંદર નાનપણથી જ એક જિજ્ઞાસા વૃત્તિ સાથે કંઈક કરવાની ભાવના ઉત્પન્ન થાય એવી વિચારો પોતાના રજૂ કર્યા હતા. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આત્મનિર્ભર ભારત, બે હજાર સડતાલીસ વિકસિત ભારતની જે કલ્પના કરી છે, તો એ કલ્પનાના ઘણા બધા સિદ્ધાંતો આ વિજ્ઞાન મેળાની પ્રતિકૃતિઓમાં સિદ્ધ થતા. એ સોલાર રૂફટોપ હોય, ઘન કચરાનો નિકાલ હોય, પ્લાસ્ટિકનું મેનેજમેન્ટ હોય, ખેતી હોય, પ્રાકૃતિક ખેતી હોય, જળ સ્ત્રાવનો વધારો કરવો હોય, આવા તમામ બાબતોને લઈને વિદ્યાર્થીઓએ ખૂબ સારું કર્યું હતું. આવનારા દિવસોમાં હાઇડ્રોજન પાવરનો પણ ઉપયોગ કેમ કરી શકાય અને સોલાર રૂફટોપની નીચે કાર ઊભી રાખવાથી કાર પણ ચાર્જ થઈ જાય, એ પ્રકારના નવા ઇનોવેટિવ સાથે નાના નાના બાળકોએ પોતાના મનના વિચારો શિક્ષકોના સહયોગથી કર્યા હતા. એને હું બિરદાવું છું. સરકારી વિભાગને પણ હું અભિનંદન પાઠવું છું અને શાળાએ પણ સરસ રીતે બધી વ્યવસ્થાઓ કરી હતી, તો એને પણ હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભાગ લેનાર તમામ બાળકોને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આવનારા ઉજ્જવળ ભવિષ્યના એમની શુભકામના સાથે ભારતનું ભવિષ્ય છે એની ઉજ્જવળતા પ્રાપ્ત કરે એવી શુભેચ્છા પાઠવું.
સાહેબ શ્રી, લગભગ તમામ કૃતિનું આપણે ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું છે. ખાસ વિશેષ એવી કૃતિ કોઈ હોય કે જેને આપનું ધ્યાન આકર્ષણ કર્યું હોય?
એટલે વિશેષ કૃતિની અંદર બે ત્રણ વિષયો જે સાંપ્રત કાળની અંદર છે. આમ તો આ કૃતિને એના નિરીક્ષકો જોઈ અને એને નિર્ણાયક નિર્ણય આપશે, એટલે હું કહું એ વ્યાજબી નથી, પણ એક સામાન્ય નાગરિક તરીકે મને જે ગમ્યું હોય એટલે મારો પસંદગીનો વિષય હોય તો એ પર્યાવરણ છે. તો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનું અહીંયા હતું, પ્લાસ્ટિકના નિકાલનો વિષય હતો, સોલાર અને હાઇડ્રોજન પાવરનો ઉપયોગનું હતું અને ધુમાડાઓને ખેંચીને એમાંથી પણ સારો વાયુ વાતાવરણમાં છોડવો એ પણ વિષયો હતા. એટલે કુલ મળીને સારા વિષયો સાથેની પ્રતિકૃતિઓ હતી.
રોબોટિક સાયન્સ લેબ, એના માટે આપની કાંઈ વિશેષ જાહેરાત આ સ્કૂલ માટે?
આજે જે કંઈ પણ જિલ્લા શિક્ષણાધિકારીએ જિલ્લાની અંદરની robotics lab, science lab Gujarat સરકારના માધ્યમથી દેશના વડાપ્રધાન મોદી સાહેબે એનું ઉદ્ઘાટન કરી અને કચ્છના વિદ્યાર્થીઓને ભેટ આપી છે, તો એક પ્રકારે કંઈક નાનું હું મારી માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર આવતી સરકારી શાળાઓ કે અનુદાનિત શાળાઓની અંદરનો એક પ્રારંભ કરવાનો મેં વિચાર કર્યો છે અને મેં જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને પણ કહ્યું છે કે રોબોટિક્સ લેબ આપણા માંડવી વિધાનસભા ક્ષેત્રની શાળાઓમાં, સરકારી શાળાઓ અને અનુદાનિત શાળાઓમાં આપીએ કે જેથી બાળકો નાનપણથી જ રોબોટ્સને, આધુનિક વિજ્ઞાનને, આધુનિક સંભાવનાઓને સમજી અને આગળ વધી શકે.